શ્રાદ્ધ પ્રસંગે આજે આપણી પરંપરાગત રીત મુજબ મેં જે પડવાળી રોટલી બનાવી છે અને જે ખીર બનાવી છે, ટ્રેડિશનલ ખી ખીર, એ માત્ર સુગંધ જ નથી પરંતુ આપણા પૂર્વજોને અર્પણ કરેલી શ્રદ્ધા અને પ્રેમનું પ્રતીક છે. આજે આ વિડીયોમાં હું તમને એકદમ પરફેક્ટ પડવાળી રોટલી કેમ કરવી અને ખીર, શ્રાદ્ધની ખીર આપણે કેવી રીતે બનાવવી છે એ હું તમારી જોડે શેર કરીશ. આ આજે એક મેં રેસીપી તમારી જોડે શેર નથી કરી, આ એક ટ્રેડિશનલ પરંપરાગત મેં રેસીપી હું તમને બતાવું છું, પરફેક્ટ રીત બતાવું છું કે શ્રાદ્ધમાં આપણે વાસ નાખવાની હોય, આપણા પૂર્વજોની વાસ નાખવાની હોય તો આપણે કેવી રીતે વાસ નખાય. સૌ પ્રથમ મેં પહેલાં કુકરમાં ચોખા ચડાવી દીધા છે. ચોખાને મેં અડધી કલાક માટે પલાળી દીધા હતા, એટલે હવે આપણે કુકરમાં પહેલાં એને ચડાવી દઈશું, પછી આપણે કુકરમાં જ ખીર કરવાની છે. અને હવે એક કથરોટમાં મેં લોટ લીધો છે, છ પડવાળી રોટલી બનાવવાની છે, તો આપણે થોડું થોડું આવી રીતે લોટ લઈને આપણે ગણી લેશું. પહેલાં એક પડવાળી રોટલી, બે, એવી રીતે છ જેવી આપણે લોટ લઈ લેશું, એટલે આપણને અંદાજ આવી જાય કે આપણે એટલો જ લોટ, જેટલો લોટ આપણે બાંધીએ એ લોટ આપણે પડવાળી રોટલીમાં જ યુઝ કરી લેવાનો છે, કારણ કે આપણે આપણા પૂર્વજો માટે વાસ નાખવા માટે આપણે બનાવીએ છીએ. એક ચમચા જેવું મેં ઘી એડ કર્યું છે અને ધીરે ધીરે પાણી એડ કરતા જશું અને આપણે એકદમ સ્મૂથ લોટ બાંધી લેશું. લોટ આપણો બંધાઈ ગયો છે. ઉપરથી થોડું મેં ઘી એડ કરીને મિક્સ કરીને રાખી દીધું છે થોડીવાર માટે. લોટ મેં ઘઉંનો ઝીણો જ લોટ લીધો છે અને હવે આપણો લોટ એકદમ બરોબર છે. તો હવે આપણે છ લુવા એકદમ માપસરના લુવા કરી લેશું અને લુવા આપણને નાના મોટા લાગે તો આપણે એવી રીતે સેટ કરી લેશું, સરખા લુવા એકબીજામાં એડજસ્ટ કરીને લોટના લુવા આપણે સરખા કરી લેશું. પહેલાં આપણે પૂરીની જેમ ગોળ વણી લેશું. છ છ રોટલી આપણે પહેલાં પૂરીની જેમ ગોળ વણી લેશું. હવે જુઓ, આપણી છ મેં રોટલી કરી લીધી છે. રોટલી નાની સાઇઝમાં મેં બનાવી છે. પહેલાં પહેલાં હવે આપણે એક રોટલી ઉપર ઘી લગાવશું. પૂરીની સાઇઝમાં મેં વણ્યું છે, એટલે પહેલાં આપણે ઘી લગાવીને બીજી રોટલી ચોંટાડી દઈશું. બીજી જે આપણે છે ત્રણ, ટોટલ ત્રણ રોટલી કરવાની છે, છ પડવાળી છે, એટલે એક રોટલીમાં બે પડ આવશે. એવી રીતે આપણે આવી રીતે ચોંટાડી દઈશું, લગાવી દઈશું અને પછી બધી રોટલી જોડે આપણે આવી રીતે કરી લેશું અને પછી રોટલીની સાઇઝમાં વણી લેશું.
બીજી રોટલીમાં બી આપણે આવી રીતે જ કરશું. ઘી એકદમ બરોબર લગાવવાનું છે, વચ્ચે ફરતું કિનારી ઉપર ઘી બરોબર લગાવીને બીજી રોટલી આપણે જોઈન્ટ કરી દઈશું. અને હવે આપણો તવો ગરમ થઈ ગયો છે, એટલે હવે આપણે રોટલી કરી લેશું, બનાવી લેશું. તમે જોઈ શકો છો આપણી રોટલી જેમ જેમ શેકાતી જશે એમ એમ સાઈડમાંથી પડ છૂટું પડતું જશે. આપણી રોટલી આખું પડ છૂટું પડી જશે એવી રીતે આપણી પડવાળી રોટલી તૈયાર થાય છે. હંમેશા પડવાળી રોટલી બનાવીએ એટલે આપણે આવી રીતે જ પ્રોસેસ કરવાની છે. એક રોટલી વણીને એક ઈ રોટલી ઉપર ઘી લગાવીને બીજી રોટલી જોઈન કરી દઈએ એટલે એકદમ બરોબર રોટલીની માપમાં વણી લઈએ એટલે આપણી પડવાળી રોટલી તૈયાર. હવે આપણે સાઈડમાં આપણા ખીર માટેના ભાત જે રાખ્યા હતા કુકરમાં એ બી આપણા ભાત સરસ ચડી ગયા છે. અને હવે આપણે દૂધ એડ કરશું. દૂધ મેં ગાયનું અને ભેંસનું બંને દૂધ મેં આમાં એડ કર્યા છે. સાથે સાથે બંને દૂધની મલાઈ બી એડ કરી દીધી છે. મલાઈ આમાં એડ કરશો તો તમારી જે ખીર છે એ એકદમ ક્રીમી ટેક્સચર લાગશે, એકદમ ક્રીમી ખીર બનશે. બહુ ખૂબ જ ટેસ્ટી બને છે ખીર મલાઈ એડ કરવાથી. અને હવે મેં અહીંયા અંદાજે એક વાટકી જેવી ખાંડ લીધી છે. મેં થોડી ઓછી ખાંડ લીધી છે. જો તમારે વધારે ગળી જોઈએ તો તમે વધારે એ પ્રમાણે ખાંડ એડ કરી શકો છો. મેં કેસર દૂધમાં પલાળી દીધું હતું, મેં કેસર એડ કર્યું છે. કેસરવાળી ખીર દેખાવમાં બી જેટલી સરસ લાગે છે એટલી જમવામાં બી સરસ લાગે છે અને એકદમ ટેસ્ટી બને છે આ ખીર. તમે આ રીતે એકવાર જરૂર બનાવજો. અને બદામ જે ક્રસ્ટ કરેલી બદામ છે એ બી મેં ઉપરથી એડ કરી દીધી છે. અને થોડું એક ચમચી જેવું મેં એલચીનો પાવડર એડ કર્યો છે. થોડો એલચીનો પાવડર સાઈડમાં રાખી દીધો છે ઉપર ગાર્નિશિંગ માટે. અને હવે આપણે થોડા ભાતના જે ચડેલા ભાત છે એના થોડા ગાંઠા જેવું રહી ગયું છે, તો આપણે એમાં ઝેણી ફેરવી દઈશું. ઝેણીથી આપણે બરોબર ઝેરી લેશું એટલે એકદમ સરસ એકરસ થઈ જશે અને થોડો કલર બી કેસરવાળો છે એ અંદર મિક્સ થઈ જશે એટલે આપણી ખીર એકદમ રેડી છે. જુઓ, આપણી પડવાળી રોટલી એકદમ સરસ રીતે ઉખડી જાય છે અને સરસ મજાની આપણી પડવાળી રોટલી રેડી થઈ ગઈ છે. અને આપણે હવે બધી પડવાળી રોટલીમાં ઘી લગાવશું, ઘી લગાવી દઈશું. એક રોટલી છે એ આપણે વાસ નાખવા માટે છે, બીજી રોટલી છે આપણે ગાયને કૂતરાને દેવાની છે અને ત્રીજી રોટલી જે છે એ નાના તમે છોકરાઓને દઈ શકો છો. આ સાચી રીત છે વાસ નાખવાની. અને આપણી હવે થાળ બી તૈયાર છે, પડવાળી રોટલી અને ખીર અને પાણીનો લોટો. આ આપણે વાસ નાખવા માટે આ પરફેક્ટ રીત છે. હવે જે આપણા ઘરના કોઈ જેન્ટ્સ હોય એના હાથે આપણે વાસ નખાવી દેવાની છે. અને હવે જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને તમે લોકો કઈ રીતે વાસ નાખો છો, કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ્સમાં જરૂર જણાવજો.